ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ડભોઈ તિલકવાડા માર્ગ પર આવેલા સિરોલા ગામ પાસે સાંજના સમયે ટેમ્પો ચાલક અજય રાઠોડિયા ઉંમર છવ્વીસ રહે ટીંબી ફાટક ડભોઈ અને દિલીપ રાઠોડિયા ઉંમર ચોવીસ રહે ટીંબી ફાટક ડભોઈ અને અન્ય બે વ્યક્તિ પસાર થઈ રહી હતી. તે સમયે એક ટ્રક પૂર ઝડપે આવતા ટેમ્પો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ટેમ્પોના ચાલક અજયભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે દિલીપભાઈ અને અન્ય બે વ્યક્તિને ઈજા થતાં વડોદરા દવાખાને સારવાર માટે ખસેડી હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં બીજા દિવસે દિલીપભાઈનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે બે વ્યક્તિ દવાખાનામાં સારવાર હેઠળ હતી. આ અકસ્માત અંગે ડભોઈ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.